તો રસિક કાકા તરફથી આજે વડતાલની પિકનિક છે, અમે બધા જઈએ છીએ. તો ટ્રેનમાં ચડી ગયા છે બોરીવલીથી કર્ણાવતીમાં. તો ચાલો હવે નાસ્તો પણ ચાલુ થઈ ગયો છે. વિરાર પછી વિરાર આવી ગયું છે. તો ચાલો નિલેશ કુમાર, હાય કુવા કાકા, એ નવનીત કુમાર અહીંયા જુઓ. રસિક કાકા આવો નાસ્તો કરવા બધા ખાંડવીનો. શ્રી હરિ. ચા પાણીનું અને એ ભાઈ પત્તા બતાવો. મીંડી ગોડ સ્ટાર્ટ થઈ ગયું છે. જોઈએ મસ્ત એકદમ કચોકચ ગોહિલ પરિવારની ઘરેલું છે અને બધા મંડળી લઈને બેઠા છે પોતપોતાના ગ્રુપ લઈને. તો ચાલો જોઈએ. આ બધા જ ઉગારિયાઓ છે, મારા સિવાય બધા જ ઉગારિયાઓ છે. અહીંયા આવી ગયા, અહીંયા આવી ગયા બધી મહિલા મંડળ. આ જો બધા. હાય એ કનક સ્પોન્સર બાય ત્યારથી અનીશભાઈના લગ્નની તૈયારી અને એને ગીતોનું ચાલુ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે નહીં નહીં
લઈ ગયો દેડકો. મારા ફળિયામાં ડંકી
પણ સ્ટાર્ટિંગ થી ગયો ને, લાલ મોટર આવી. અરે યાર દોસ્તો, હવે અમે લોકો વડતાલ પહોંચી ગયા છે. અમારી ટીમ બધા રિક્ષામાં આણંદથી વડતાલ. હવે અત્યારે વડતાલ મંદિરમાં પ્રસાદી લેવા જઈએ છીએ. તો ચાલો ત્યાં જોઈએ. હવે આપણે બધા આવી ગયા છે અમારા ગોહિલ પરિવારના લોકો. તો ચાલો મળીએ આપણે પછી ત્યાં જમણવારમાં. વડતાલ પહોંચી ગયા અને મમ્મી સાથે આપણે ઘણા ટાઈમ પછી મળ્યા. મમ્મી કેમ છો?
બસ સારું છે હો, બહુ મસ્ત મજા.
હા હા સર, શું ગાડીમાં થાક બાક લાગ્યો કે નહીં?
નહીં નહીં, આરામથી પહોંચી ગયા.
આરામથી પહોંચી ગયા.
હમ.
સાથે અમારા ગ્રુપના બધા છે અહીંયા જમણવારમાં પ્રસાદીમાં.
હા જી.
જો મનીષા પણ આવી ગઈ. આવી જા મનીષા. વહુના હાથનું જ ખાઉં છું.
લેવા ગઈ છે, લેવા ગઈ છે એટલે.
હમ આવી ગયા છે પ્રસાદી. બહુ સરસ અરેન્જમેન્ટ છે વડતાલમાં.
એ જ સાચું છે ભાઈ.
અત્યારે અમે વડતાલ ધામમાં હરિકૃષ્ણ જ્યાં ઉતારો છે ત્યાં આવ્યા છે. તો બહુ જ મસ્ત બનાવ્યું છે ઉતારા. તો જોઈએ આપણે, આ ઉતારા છે, બહુ જ સરસ ઉતારા છે બધા. આ ગ્રાઉન્ડ છે વચ્ચે સોલિડ. ઉતારા પણ બહુ મસ્ત છે, મસ્ત એકદમ ઉતારા છે. ચાલો ઉતારા જોઈએ.
હા, જો પહોંચી ગયા અમે ઉતારે વડતાલ મંદિર.
વડતાલ મંદિરે બંને બહેનો એકદમ ખુશ છે.
ખુશ હોય ને ભાઈ, મારા કાકા લઈને આવ્યા તો.
અમે બધા કાકા લઈને આવ્યા, બધા કાકા. હવે અમારી રૂમમાં અમે લોકો હાઉઝી રમીએ છીએ. હાઉઝીની ગેમ કમલેશ કુમાર લઈને આવ્યા છે. તો આ જો અમારી રૂમનો માહોલ. રમીને થાકી ગયા, રાતના સાડા અગિયાર બાર વાગી ગયા. હવે બધા જીતી ગયા છે. હવે જોઈએ આપણે એક એકને પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુટ કરે છે. હવે આવશે જે જે જીતા છે એ લોકોની વિનિંગ સેરેમની છે. હા, બિગ ચીફ ગેસ્ટ. અત્યારે વડતાલ મંદિરમાં લાઇટ ગઈ છે, તો હવે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન જોઈએ હવે કેટલું દેખાય છે.
The next day.
Good morning, જય સ્વામિનારાયણ. તો ચાલો હવે ફ્રેશ થઈ ગયા છે બધા ને હવે નાસ્તાની તૈયારી. હા હા હા, મેથીના ગોટા. બેસી ગયા છે નાસ્તા માટે.
હાલો જમવા બેસી નાસ્તો કરવા.
બોલો મમ્મી.
ચલો નાસ્તો કરવા.
ચાલો નાસ્તો કરવા.
નાસ્તો, ચાલો નાસ્તો કરવા બેસી જઈએ.
નાસ્તામાં મેથીના ગોટા, ભજીયા
ભજીયા, મેથીના ગોટા
અને કઢી.
અને કઢી.
બધા પોતપોતાની પ્લેટ લઈને બેસી ગયા છે. બહુ સરસ ઉતારા છે વડતાલ મંદિરના, નવા ઉતારા બનાવ્યા છે. તમે આવો, બહુ મજા આવશે. એકદમ ગ્રીનરી સોલિડ.
ક્લાઇમેટ સારું છે, આમ જગ્યા પણ બહુ મસ્ત છે, આમ મસ્ત છે એકદમ શાંતિ, એકદમ મોહ માયા સબ ભૂલીને અહીંયા બેસી જાઓ.
હા, અહીંયા બેસી જાઓ. શું ભૂલીને?
મોહ મોહ માયા સબ છોડ કે ઇધર બેઠ જાઓ, ટેન્શન ભૂલી જાઓ, ટેન્શન મુક્ત થઈ જાઓ અહીંયા.
હા, બસ બહુ જ મસ્ત સુંદર ક્લાઇમેટ છે અને બહુ મસ્ત છે. અહીંયા હાથી પણ બહુ મસ્ત બનાવીને રાખ્યા છે. બધા ફોટા પાડે છે. મસ્ત હાથી સાથે હાથણી. મસ્ત. ચલો તો હવે ચા પાણી પીવા જઈએ અમે લોકો અને જોઈએ હવે અહીંયાનું આજુબાજુનું વાતાવરણ અને એરિયા જોશું.
ક્યાં ઓલું સર મંદિર પર
ચલો આવો ચા પીવા. નાસ્તો તો રસી કાકાએ બહુ મસ્ત વડાના અને મેથીના ગોટા ખાધા.
હમ મેથીના ગોટા અને
હવે ચા પીવા આવો.
સરસ.
હમ હવે અમે પહોંચી ગયા છીએ ગોમતી ઘાટ પાસે. બહુ જ આખો ઘાટ ખાલી છે. હમ ભાઈ, પાણી એકદમ ચોખ્ખું છે. હમ હા હા, ચલો,
પાણી સરસ છે એકદમ, મસ્ત એકદમ.
એકદમ કુલ. આવો તમે લોકો પણ અહીંયા.
હા, ગોમતી ઘાટમાં સ્નાન કરવા.
હવે વડતાલ મંદિરે પહોંચી ગયા છે અમે. ચાલો ત્યાંનો નજારો જોઈએ. જય સ્વામિનારાયણ. દર્શનનો ટાઈમ છે ત્યાં સુધી આપણે વડતાલ મંદિરના અહીંયા બસો વર્ષ કમ્પ્લીટ થયા છે, તો લોકો અહીંયા ભાવિકો બસો બસો પ્રદક્ષિણા ને એ કરે છે. તો હવે આપણે પણ અહીંયા જેટલી આપણી અનુકૂળતા પ્રમાણે પ્રદક્ષિણા કરાય એ કરીએ. તો ચાલો, જય સ્વામિનારાયણ. ત્યાં સુધીમાં મંદિરના દર્શન ખુલી જશે એટલે એ પણ આપણે દર્શન કરશું. અને હા, અત્યારે આ ટાઈમે અમારા રસિક કાકાને પણ સત્કાર સમારંભ છે, તો એમાં પણ અમે લોકો હાજરી પુરાવશું.
દોસ્તો, અત્યારે આરતી ચાલુ થઈ ગઈ છે અને અહીંયા જેટલા પણ ભાવિકો પ્રદક્ષિણા ફરે છે એ તો બહુ સરસ છે, પણ સૌથી મોટું કાર્ય અહીંયા મોટાભાઈ આ કરે છે કે જે પણ ભાવિકો પ્રદક્ષિણા ફરતા ફરતા થાકી જાય તો એમને પાણીની સેવા આપે છે. અહીંયા જોઈ શકો છો બધા એકદમ, જો આ કેટલું સરસ કાર્ય કરે છે ભાઈ. જો દોસ્તો, ક્યાંથી પાણી ભરીને લાવે છે ભાઈ અને અહીંયા બધાને સેવા આપે છે સવારના, કે જે પણ પ્રદક્ષિણા ફરતા ફરતા થાકી જાય એમને પાણીની વ્યવસ્થા. તો આપણે પણ પાણીની વ્યવસ્થા. જય સ્વામિનારાયણ ભાઈ, કેટલા વાગ્યાથી કરો છો?
જય સ્વામિનારાયણ. આ ભગવાને આજ્ઞા આપી ત્યાં તમે.
અચ્છા ભાઈ, બહુ સરસ કામ કરે છે અને બહુ સેવા આપે છે. શું નામ આપનું?
પરમાર સુભાષભાઈ છોટાભાઈ, મફતભાઈ નામથી ઓળખાય.
મફતભાઈ અહીંયા બહુ સરસ સેવા આપે છે બધા ભાવિકોને. જો પ્રદક્ષિણા ફરતા ફરતા થાકી જાય એટલે એમને પાણીની સેવા, બહુ સરસ કાર્ય કરો છો ભાઈ. જય સ્વામિનારાયણ. જય સ્વામી. દોસ્તો, બહુ જ રશ છે મંદિરમાં આરતીના ટાઈમે અને ક્રાઉડ તો સોલિડ હતું. આપણને દર્શન માંડ માંડ થયા અને બહુ સરસ રીતના દર્શન થઈ ગયા. જય સ્વામિનારાયણ. ચલો, અહીંયાનું પછી આગળનું હવે સત્કાર સમારંભ છે મારા કાકાને, જે અમને અહીંયા લઈને આવ્યા છે, તો એ પણ હવે જોઈશું આપણે. ચાલો, જય સ્વામિનારાયણ. ચલો, આવી જાઓ બધા. ગેસ્ટ હાઉસમાંથી નીકળી ગયા છે અને જઈએ છીએ શોપિંગ કરવા આણંદની માર્કેટમાં અને પછી ત્યાંથી જશું અમે ડાકોર.
ડાકોર.
શું કરશું?
ડાકોર જશું અમે, ડાકોરના ઠાકર રણછોડરાયના દર્શન કરશું. ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
અમે આવી રહ્યા છીએ
અમે આવી રહ્યા છીએ દર્શન કરવા, તારા બંધ દરવાજા ખોલો.
દર્શન કરવા. હા, અત્યારે ચણિયાચોળીની માર્કેટમાં આવ્યા છે અહીંયા આણંદમાં. સ્ટ્રીટ છે ભાઈ. આ એરિયો કેવો કહેવાય?
હે, આ એવી રોડ.
એવી રોડ પાસે આવ્યા છે, સ્ટ્રીટ પર.
આ છાત્રાલય, એપીસી એપીસી છાત્રાલય.
હા, એપીજી છાત્રાલય પાસે, વિદ્યાનગર કહેવાય, વિદ્યાનગરમાં.
હા, વિદ્યાનગર.
તો ચાલો ત્યાંની શોપિંગ કરીએ ને આપણે જોઈએ. દોસ્તો, હવે અમે લોકો ડાકોર પહોંચી ગયા છે. હવે થોડુંક અડધો કિલોમીટર ચાલવાનું છે ત્યારે ડાકોર મંદિરે પહોંચી જશું. અને સાથે મનીષા પણ છે.
રણછોડરાયના દર્શન કરવા માટે જઈએ છીએ.
હા,
ડાકોર પહોંચી ગયા છે. આજ સન્ડે ના હિસાબે આગળ ગાડી વીડી જવાનું છે. ચાલ આવે, ચાલતા ચાલતા જઈએ છીએ.
જવા નથી દેતા. ઓકે, ચાલતા ચાલતા જઈએ છીએ.
ગુજરાતી થાળી પચાસ રૂપિયા. લાઈન કેટલી છે જો,
અરે બાપરે બાપ. હમ
લાઈનમાં વયા ગયા. એ સારું છે.
હવે દર્શન ચાલુ થઈ ગયા છે.
એટલે પેલું બંધ થઈ હા, બરોબર છે, એમ જ બધાને શાંતિથી દર્શન થાય.
એ ગ્રુપ આગળ વધ્યું છે, એના પછી અમારું વધશે. ડાકોરમાં કોણ છે? ડાકોરમાં કોણ છે? રણછોડ રાયના દર્શન કરવા લાઈનમાં ઊભા છે.
કિલોમીટર લાગ્યો ને ભાઈ.
હમ
લાઈનમાં ઉભા છે.
હવે દર્શન કરવાની. હા,
ચાર વાગે ખુલશે મંદિર.
હમ વાહ વાહ વાહ. લાલ કી જય, દ્વારિકાધીશની જય, રણછોડ રાયની જય. દોસ્તો, આરતી ચાલુ થઈ ગઈ છે. ચલો, રાધે રાધે. અમારા બહુ સરસ દર્શન થઈ ગયા ઠાકોરજીના
મસ્ત, એકદમ સરસ. ત્રણ ત્રણ વખત કર્યા ડાકોરના.
ડાકોરમાં ત્રણ ત્રણ વખત, પાંચ વખત કરાય.
કરાય, પણ હવે ચલો ત્રણ તો બસ.
દોસ્તો, ડાકોરમાં અમારા બહુ સુંદર અને સરસ દર્શન થઈ ગયા. અને પબ્લિક તો હતી, પણ ઘણી વખત અમે ચારથી પાંચ વખત, ચાર વખત દર્શન કર્યા, ચારથી ચાર વખત, અને બહુ મજા આવી ગઈ. તમે પણ આવો અહીંયા ડાકોરમાં, સારી સિસ્ટમ છે, આરામથી આવી શકો છો. ચલો, ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે. તો દોસ્તો, હવે અમે અમારા ગ્રુપમાં આણંદ સ્ટેશને મળશું, પછી બોમ્બે આવી જશું. તો જરૂરથી જરૂર જણાવજો કે આ વ્લોગ તમને કેવો લાગે છે. ચલો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.